અરે સ્વામી.
હા સતી.
આપ દ્વારકા ગયા હતા, દ્વારકાના નાથે શું કીધું મારા નાથ?
અરે સતી, દ્વારકા નાથે બે પુષ્પ આપ્યા સતી.
હા સ્વામી.
તો આ પુષ્પની તન મન ધનથી એવી સેવા કરજો સતી કે સેવામાં કોઈ ખામી ન આવે.
હા સ્વામી.
આજે અમર ડાલીના પેલા પુષ્પ આપો.
આજે અમારા ડાલીના સ્વામી પુષ્પ આપ્યા.
એ પુષ્પને પારણીએ પધરાવો, સેવા કરજો નવ નવ આવા અમર ડાલીના સતી પેલા પુષ્પ આપો.
ઈ પુષ્પન પારણીએ પધરાવું, ઈ પુષ્પન સેવાયું કરું નવમાં મા રે પુત્ર જનમે હો રાજ.
આજે અમર ડાલીના સતી બીજા પુષ્પ આપો.
આજે અમારા ડાલીના સ્વામી બીજા પુષ્પ આપ્યા.
એ પુષ્પને પારણીએ પધરાવજો, સેવા કરજો નવ નવ આવા અમર ડાલીના સતી બેનને પુષ્પ આપો.
ઈ પુષ્પન પારણીએ પધરાવું, ઈ પુષ્પન સેવાયું કરું નવમાં નવમાં.
માસે રે પુત્ર જન્મે હો રાજ.
અરે સતી,
હા મારા નાથ.
આ બંને પુષ્પની એવી સેવા કરજો કે સેવામાં કોઈ જાતની ખામી ન આવે.
ભલે મારા નાથ.
માટે આ રંગમહેલની અંદર કુમકુમની પગલી જણાય એટલે માનજો કે આપણા ઘરે ત્રિલોકનો નાથ અવતાર ધારણ કરીને આવી ગયા છે.
હા મારા નાથ. એ સેવામાં કાંઈ વીત્યા નવ નવ માસ જીરે હો, સેવામાં કાંઈ વીત્યા નવ નવ માસ, એવા નવમાં એ માસે રે પુત્ર જન્મે હો રાજ. તિથિ આવી અગિયારસ ગુરુવાર હો, તિથિ આવી અગિયારસ ગુરુવાર, એવા ભાદરવા એ દસમા કેરી રાતડી હો રાજ. હે મને હરખ માય હોજી, હે મને હરખ માય, એવા સતીના એ કુખરે કુંવર જલમા હો રાજ. અરે દાસી.
હા માતુશ્રી.
અત્યારે એક બાળકનો જન્મ થઈ ગયો છે, તો હું ગૌશાળાની અંદર જઈ અને ગાયોને ઘાસ નીરતી આવું.
બહુ સારું.
હાલ તો રામ કહું કે રામ દે અને વળી હીરા કહું કે લાલ, પણ આ તો જે નરને રામો પીર ભેટિયા, અરે રે ઓ તો નર થઈ ગયા ન્યાલ. તો હરજી હાલો દેવળે અને ઓલા પૂંજવા રામ પીર, હે તો કોઢિયાના કોઢ મટાડશે. અરે રે બાપો હાજર કરે સરી. હે આજ મોર રે હરજીને પાછળ એના બકરા રે. આજે મોર રે હરજીને પાછળ એના બકરા રે. એ હરજી બકરાના ગોવાળ મોર રે, એ હરજીને પાછળ એના બકરા રે. આજે ખીજડો લીમડો રે હરજી પાડતો રે. એ ભેળે ખાઈ લોકોના પેતાર ખીજડો એ લીમડો રે હરજી પાડતો રે. આવા મોરા રે હરજીને પાછળ એના બકરા રે.
એ હરજી બકરાના ગોવાળ મોરા રે, એ હરજીને પાછળ એના બકરા રે. અરે સાલ, અત્યારે આ વડલાનો સાયો સારો છે, તો મારા બકરાને આ સાયા બેહારી અને મારા પ્રભુના બે ભજન કરું. તો રામા સડજો રેવતે અને વળે ધરી હાથમાં ભાલા ને તીર. હે આ સમરે થાજો બાપા સાબદા. અરે રે તમે ધન ધન રામ.
નકળંગ ને દાદારીનો એ વાલા દરિયામાં દરબાર, સુણ રે જીવનના સાહેબા, વાલા વંદ વારંવાર. કળશમાં કળા બિરાજે, એ વાલા ને જામા બિરાજે નૂર. દેવળમાં રામદેવ પોતે બિરાજે, ઓ બિરાજે જ્યોત સ્વરૂપ.
એવા ગોળલે સળતા રે દીઠા રામ પીરને.
આવા ઘોડલે સળંતા રે દીઠા રામા પીર ને.
અને અરબુજીને અરબુજીને અને હરભુજીને હાય હરકનો માયો રે હા. આવા ગોળને છોડાતા રે દીઠા રામા પીર ને હા.
એવા હે તે પીતે રે બને ભાઈ બે.
આવા હે તે પ્રીતે રે બને ભાઈ બે યારે.
એવા ગોળલે સરતારે દીઠા રામ પીરને.
અને અરબુજીને અરબુજીને અને હરભુજીને હાય હરકનો માયો રે હા. આવા ઘોડલે ઘોડલે સળતા રે દીઠા રામા પીરને હા.
એવા કેસરિયા રે વાઘા રે પીરજી તમને શોભતા રે.
આવા કેસરિયા વાઘા રે પીરજી તમને શોભતા રે.
અને ભમર ભાલો લીધો પીરે હાથ રે એવા કેસરિયા રે વાઘા રે પીરજી તમને શોભતા રે.
અને ભમર ભાલો લીધો રામે હાથ રે. આવા કેસરિયા કેસરિયા વાઘા રે પીરજી તમને શોભતા. અને હરભુજીને હરભુજીને અને હરભુજીને હે હરખનો માય રે. હા એ આવા ભમરિયા કેસરિયા વાઘા રે પીરજી તમને શોભતા.
એવા લીલુડા રે ઘોડે રે પીરજી તમે શોભતા રે.
આવા લીલુડા લીલુડા ઘોડે રે પીરજી તમે શોભતા.
અને ભમર ભાલો લીધો પીરે હાથ રે. એવા લીલુડા રે ઘોડે રે પીરજી તમે શોભતા રે.
અને ભામર ભાલો લીધો પીરે હાથ રે હા. આવા લીલુડા કેસરિયા વાઘારે પીરજે તમને શોભતા રે. રમા તમારા દેવલે અન ધબકે લુબાનના ધૂળ એ પણ નાર નાર નારી નમનું કરે. એ રામદેવ નમે રે મોટા ભૂ.
બોલીએ રામદેવજી મહારાજની જય. અરે આ મારા પ્રભુના ભજનમાં ને ભજનમાં મને કઈ ખબર ન રહી, તો ચાલ સમય ઘણો વીતી ગયો છે, તો મારા બકરાને લઈ અને ઘર તરફ રવાના થાઓ.
ઓહો, સાલ અત્યારે અરજી પાઠી બકરા સારીરો છે, તો એને મળતો જાઓ અને દૂધ પીતો જાઓ. અરે અરજે,
હા બાપજી.
મને દૂધ પા.
અરે બાપજી, દૂધ તમને કેવી રીતે પા બાપજી? મારા બકરા તો બધા પાંખડા છે બાપજી.
હરજે બાઠીડા વીરા, હરજે બાઠીડા વીરા, જૂઠો ના બોલતો, જૂઠો ના બોલતો, સર્વ સાલક તારા દૂધણા હોજી, દૂધણા હોજી, ખમારે ખમારે બાપા દ્વારકાના નાથને.
હાથમાં કટોરો હરજી દૂધ દોવા હાલો, હાથમાં કટોરો હરજી દૂધ દોવા હાલો, સર્વે સાળક મારે દૂધડા હોજી, તમારે તમારે બાપા દ્વારકાના નાથને. લો લો બાપજી, લો લો નાથજી, દૂધના કટોરા હરજી ભરી લાયો, તમારે તમારે બાપા દ્વારકાના નાથને.
અરે હરજી, દૂધ તો પાયું પણ પાણી પા.
હા બાપજી. અરે બાપજી, પાણી તમને કેવી રીતે પાવ બાપજી? આયા સાથે સમંદર સુકાઈ ગયેલા છે અને મારી ભમલીમાં પાણી લાવ્યો તો એ ખૂટી રહ્યું, હું પી ગયો બાપજી. હવે અહીંયા પાણી નથી.
હરજે બાટીડા વીરા, હરજે બાટીડા વીરા, જૂઠો ના બોલતો, જૂઠો ના બોલતો, સર્વે સંદર નીર બારા હોજી, બારા હોજી, ખમારે ખમારે બાપા દ્વારકાના નાથને.
એ હાથમાં કટોરો હરજી જળ ભરવા હાલો, હાથમાં કટોરો હરજી જળ ભરવા હાલો, સર્વે સંસાર નીર દીઠા હોજી, ખમારે ખમારે બાપા દ્વારકાના નાથને. એ લો લો બાપજી, લો લો નાથજી, જળના કટોરા હરજી ભરી લાયો, ખમારે ખમારે બાપા દ્વારકાના નાથને. અરે બાપજી.
હા હરજી.
અરે આ સર્વે સાળક મારે પાંખડા હતા તો આપના પ્રતાપે સર્વે સાળક દૂધણા થઈ ગયા છે બાપજી.
હા હરજી.
અરે અહીંયા સાથે સમંદર સુકાઈ ગયેલા હતા તો આપના પ્રતાપે અહીંયા લીલા લહેર થઈ ગયા છે બાપજી.
હા હરજી.
અરે બાપજી, તો આપ કોઈ અવતારી પુરુષ હોય એવું મને લાગે છે બાપજી.
હા હરજી.
તો મારે તમારા ગુણ ગાવા છે બાપજી.
અરે હરજી, પ્રેમથી ગાઈ લે.
હાલો ભાઈ, આરતી ઉતારવા માટે આવી જાવ જે ભાઈની માનતા હોય છે.